જય માતાજી, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આપણે ઘણા દિવસે નવી રેસીપી લઈને આવી ગયા છે. આપણે બનાવીશું મટર પનીર. એના માટે આપણે પનીર લીધું છે. વટાણાને એક ઉફાળો આવે ત્યાં સુધી બોઇલ કરી નાખ્યા છે. આપણે આ બાજુ ગ્રેવીની પણ તૈયારી થઈ ગઈ છે. એમાં ફ્રાય કરી નાખ્યું છે ડુંગળી, મરચાં, લસણ અને ટામેટાં. ઠંડુ પડે એટલે આપણે એને ગ્રેવી બનાવી દઈશું. જો આપણે આ પનીરને આ રીતે ફ્રાય થવા દઈશું થોડી વાર, ગોલ્ડન થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું, પછી કાઢી દઈશું. તો આપણું પનીર મસ્ત ફ્રાય થઈ ગયું છે તેલમાં. આ બાજુ ગરમ મૂકી દીધું છે તેલ. પછી આ જો આપણા ખડા મસાલા બધાએ, તજ, લવિંગ, કાળા મરી, સૂકું મરચું, તમાલપત્ર. જો અને આ આપણી ગ્રેવી ઠંડી થઈ ગઈ હતી એટલે ક્રશ કરી દીધી આપણે એને. આપણે આમાં રાઈનો ઉપયોગ નહીં કરવાનો, પંજાબી શાકમાં રાઈ ના હોય. જીરું એડ કરીશું આપણે. જો તમાલપત્ર, સૂકું મરચું, તજ, કાળા મરી, લવિંગ, બધું મસ્ત આપણે થવા દઈશું. તમે આની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો. જો આ રીતે સરસ ફૂટી ગયા બધાય મસાલા. હવે આપણે હિંગ એડ કરીશું થોડી. હિંગ એડ કરીને ગ્રેવી અને આપણે 1-2 મિનિટ માટે પાછી પાકવા દેવાની. જો આપણે બધાય મસાલા એમાં જ કરી દઈશું. જો આ હળદર, ધાણા જીરું, લાલ મરચું, કિચન કિંગ મસાલો, 2 મિનિટ સુધી આને આપણે થવા દઈશું. મસ્ત ક્રીમી થઈ જશે આ ગ્રેવી. જો, મસ્ત આપણી ગ્રેવી પાકી ગઈ. જો, તેલ પણ છૂટું પડી ગયું. મીઠું નાખી દીધું, સોરી, હું કહેવાનું રહી ગયું હતું. જો, આપણે ઉપરથી બટર એડ કરીશું. આ બટર હોમમેડ જ છે, મેં ઘરે બનાવેલું છે બટર પણ. મસ્ત જો ગ્રેવી પાકી ગઈ, આપણે બટર નાખી દીધું. જો, મસ્ત ક્રીમી. હવે નાખી દઈશું વટાણા. પનીર. જો, હવે આપણે આ મલાઈ નાખીશું થોડીક. આપણે 2-5 મિનિટ માટે મસ્ત કૂક થવા દઈશું, જેથી કરી બધાય મસાલા મસ્ત રીતે કોટિંગ થઈ જાય. એકદમ જો સરસ રીતે કૂક થઈ ગયું. હવે આપણે ઉપરથી નાખીશું થોડી કસૂરી મેથી. જો, મસ્ત આપણે તેલ પણ આવવા લાગ્યું છે છૂટું પડીને, એટલે આપણું શાક તૈયાર. મસ્ત આ રીતે તેલ છૂટું પડીને આવી જાય એટલે આપણું શાક રેડી. તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેરી પેરી કોમેન્ટ લખતા રહેજો. આગળના વિડીયોમાં તમારે કઈ રેસીપી જોવી છે એ કોમેન્ટ જરૂરથી લખજો, આપણે બનાવીશું. જય માતાજી.